નમસ્તે મિત્રો, આજના વિડીયોમાં એક એવા વિષય પર ચર્ચા કરવા જઈએ છીએ જે આપણામાંથી દરેકને ખૂબ જ જરૂરી છે, સ્વપ્રેમ, એટલે કે તમારી જાતને પ્રેમ કરવો. આપણે ઘણીવાર બીજા લોકોની દેખરેખ રાખવામાં કે તેમના માટે બધું કરવા માટે તત્પર રહેતા હોઈએ છીએ, પરંતુ આપણા માટે સમય નથી કાઢતા. આથી ચાલો આજે વાત કરીએ કે દરરોજ કેવી રીતે તમે સરળતાથી સ્વપ્રેમની પ્રેક્ટિસ કરી શકો. જો તમે સ્વસ્થ અને ખુશ જીવન જીવવા માંગો છો તો આ વિડીયો તમારા માટે છે. આ વિડીયો અંત સુધી જોજો અને આજે જ તમારી જાત સાથે પ્રેમ કરવાનું શરૂ કરો. વિડીયો શરૂ કરવાના પહેલા, જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી નથી તો તરત કરી લેજો. આ વિડીયો તમને ગમે તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તમારા પ્રેમભર્યા કોમેન્ટ્સથી અમને વધુ મજા આવે છે. ચાલો હવે આગળ વધીએ. શું તમે જાણો છો કે તમારું મન અને શરીર તમને રોજ રીઝવવા માટે કઈ રીતે કામ કરે છે? હવે સમય છે કે તમે પણ તમારી જાતને રીઝવવા શીખો. આજે અમે તમારા માટે લાવ્યા છીએ 7 સરળ રીતો જે તમારું જીવન બદલી નાખશે. સવારનો સમય તમારી સાથે વિતાવો. તમારો દિવસ કેવી રીતે શરૂ થાય છે તેનો તમારી તમામ જિંદગી પર અસર પડે છે. રોજના દિવસની શરૂઆત 10 મિનિટ માટે શાંતિથી બેસીને આભાર વ્યક્ત કરીને કરો. તમારી નજીકની એક નોટબુક રાખો અને તેમાંથી 3 વસ્તુઓ માટે આભાર વ્યક્ત કરો. આ દરેક દિવસની શરૂઆતમાં હકારાત્મક ઉર્જા આપે છે. તમારું પ્રતિબિંબ જોઈને પ્રેમ કરો. દરરોજ તમારું પ્રતિબિંબ જોતી વખતે તમારા માટે બે મીઠા શબ્દો કહો. હું મારી જાતને પ્રેમ કરું છું અથવા હું પ્રયત્નશીલ અને ખાસ છું. આ સ્વપ્રેમની મજબૂત શરૂઆત છે. તમારા શરીરનું ધ્યાન રાખો. શારીરિક સ્વાસ્થ્યના વગર મનની શાંતિ અને આનંદ શક્ય નથી. નિયમિત વ્યાયામ, યોગા અથવા ફક્ત 10 મિનિટની ચાલ તમારા શરીર માટે ખૂબ જ સારું છે. તમારું મન મંદિરની જેમ સાફ રાખો. રોજે રોજ તમને જે નકારાત્મક વિચારો આવે છે તેને રોકવું જરૂરી છે. મેડિટેશન અથવા દ્રષ્ટિ અભ્યાસ દ્વારા તમારું મન સાફ રાખો. રોજ 5 મિનિટ મેડિટેશન સાથે શરૂ કરો અને ધીરે તમારું મન શાંત થતું લાગશે. તમારા માટે સમય કાઢો. તમારી પરિવાર અથવા તમારા કાર્યનું ધ્યાન રાખવું જરૂરી છે, પણ તમારું પણ મહત્વ છે. દરરોજ ઓછામાં ઓછા 20 મિનિટ માત્ર તમારા માટે રાખો. આ સમયે કોઈ પુસ્તક વાંચો, કંઈક નવું શીખો અથવા ફક્ત આરામ કરો. તમારા ખોટા વિચારોથી દૂર રહો. ઘણીવાર આપણે આપણા ખોટા વિચારોના મારામાં પડતા હોઈએ છીએ. હું આમાં નાકામું છું અથવા મારી સાથે આ કેમ થયું, આવું વિચારવું છોડી દો. ખરાબ વિચાર આવે ત્યારે પોતાને કહો કે તમે બધું યોગ્ય કરી રહ્યા છો. જમવાનું પ્રેમપૂર્વક કરો. તમારું શરીર એક દેવસ્થાન છે.
જ્યારે તમે જમો ત્યારે તે સાથે પ્રેમપૂર્વક રહો. ધીમે ધીમે ખાવા અને દરેક ગ્રાસનો આનંદ માણવા શીખો. વિડિયાની આઝમાવટ શરૂ કરો આજે જ. આ 7 સરળ પગલાં તમારા જીવનમાં બદલાવ લાવશે. જીવનમાં તમારા પ્રત્યે પ્રેમ અને આદર અનુભવશો. તમારું સ્વાસ્થ્ય, આનંદ અને વિશ્વાસ વધશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરવો, તમારા પ્રિયજનો સાથે શેર કરવો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારા પ્રેમભર્યા ફીડબેક અમારા માટે પ્રેરણાનું કામ કરે છે. તમારી જાતને પ્રેમ કરો અને હંમેશા યાદ રાખો, તમે ખાસ છો, તમે મહત્વના છો અને તમે અનમોલ છો.